8 ને 9 અડધી, 9 ને 10 એટલે દોઢ થઈ ને. 1.5 घंटे हुए। 1.5 घंटे में 4 मिनट कम।
मैं टाइम डाल दूंगा।
4 मिनट कम है 1.5 घंटे में।
નો વાયર શોર્ટ ના થાય.
ના.
હા, વાહ.
અને પછી એ કે સરકારી જગ્યામાંથી તમે અંદર બનાવો.
અંદર જવા માટે, પ્લોટમાં જવા માટે નડે, હવે પછી કરવાનું શું કહીએ અમારે?
હા, તો તમારું નામ શું?
વિરમ ગામિયા નરેશ કુમાર ચંદુભાઈ.
હા, વિરમગામિયા નરેશભાઈ.
હા.
આ આપણે પ્લોટ લીધો, બાંધકામ ચાલુ કર્યું, તો તમને શું તકલીફ છે?
હા. તકલીફમાં પહેલાં જ સાહેબ, આ જો તાર છે, તાર નડે છે. અમારે ટ્રક પછી માલ સામાન લઈ જવા માટે જેસીબી કે આ રીતે લઈ જઈએ તો તારને અડીને અકસ્માત થવાનો ભય રહે.
હા.
તો આના માટે સાહેબ, તમે આ તાર ચેન્જ કરો અને આ કોકને હાનિ થાય એના કરતાં આગળથી આપણે આને રસ્તો કરી આપો તો સારું કહેવાય.
હા, તો આ હતા વિરમગામી નરેશભાઈ, જેમણે આ નગરપાલિકાના સ્ટ્રીટ લાઇટના જે તાર છે તે નડતરરૂપ છે, તો એની જગ્યાએ કેબલ નખાવી દેવા માટે ધ્રાંગધ્રા નગરપાલિકાને વિનંતી કરી છે.